હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025 ને સોમવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 884 રૂપિયાથી લઈ 530 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 520 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 490 રૂપિયાથી લઈ 556 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 518 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1456 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 831 રૂપિયાથી લઈ 1266 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 941 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 991 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 761 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1191 રૂપિયાથી લઈ 1286 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1931 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2651 રૂપિયાથી લઈ 3511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3451 રૂપિયા. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 4081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3601 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1424 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1546 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 741 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 621 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 62 રૂપિયાથી લઈ 224 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 124 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 371 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 801 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 501 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 1731 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1561 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 661 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1371 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 621 રૂપિયાથી લઈ 891 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1031 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1131 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 824 રૂપિયા.
હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 1501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 721 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 961 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 760 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 331 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 801 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1901 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1476 રૂપિયા. હવે જોઈએ મગફળી 66 નંબર. મગફળી 66 નંબરના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1274 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1274 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તેમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું કાલે. ધન્યવાદ.